અગ્નિ ખૂણામાં બેડરૂમ હોય તો એ યાદ રાખવું જરૂરી છે કે કોઈ નેગેટિવિટી નથી, કારણ કે કારણ કે અગ્નિ ખૂણાની અંદર જો તમે વુડનનું ફર્નિચર બનાવશો, જો તમારી પાસે અગ્નિ ખૂણામાં સુવાની વ્યવસ્થા હોય, માસ્ટર બેડરૂમ અગ્નિ ખૂણામાં આવ્યો હોય, તો ત્યાં બને ત્યાં સુધી બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારની મેટલની વસ્તુ મૂકશો નહીં. લાકડાની વસ્તુ મૂકશો તો તમને એ દોષ નડતો નથી. અગ્નિ ખૂણામાં જ્યારે આપણો બેડરૂમ હોય, આ યાદ રાખવું જરૂરી છે કે બને ત્યાં સુધી બેડશીટ્સ તમારી વ્હાઇટ કલરની હોવી જોઈએ. તમને એ ખબર છે, આની અંદરથી હું હું માનું છું એવું ત્યાં દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક એકાદ વખત તો ક્યાંક હોટલમાં ઉતર્યા હશે. ઇન્ટરનેશનલ લેવલે ફાઇવ સ્ટાર હોટલો હોય કે સેવન સ્ટાર હોય કે દુનિયાની કોઈ પણ સારી હોટેલ હોય, તમને એ ખબર છે એ રૂમની અંદર હંમેશા વ્હાઇટ ચાદર જ તમને મળે છે. કારણ શું? વ્હાઇટ કલર તમને શાંતિ આપે છે, વ્હાઇટ કલર તમને સુકૂન આપે છે, વ્હાઇટ કલર તમને પોઝિટિવિટી આપે છે. માટે આ યાદ રાખજો, તમારા ઘરની અંદર અગ્નિ ખૂણાનો બેડરૂમ હોય તો શક્ય હોય તો એમાં રેડ, બ્રાઉન ને પિંક કલર વાપરશો નહીં, વ્હાઇટ કલરનો ચાદર વાપરશો તો કોઈ પણ પ્રકારની તકલીફ આવશે નહીં. જય.